હેલો ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે આ રીતની લીલી હળદર મળે છે, જે યલો કલરની છે ને એમાં વ્હાઈટ કલર પણ આવે છે, જેને આંબા મોર કહે છે. તો આ રીતની હળદર આપણે લેવાની છે, સારી રીતે ધોઈ સાફ કરીને એના છાલ ઉતારી લેવાની છે અને આ રીતે આપણે કટ કરી લેવાની છે. તો ઘણીવાર એવું બનતું હોય છે કે હળદર કાળી પડી જતી હોય છે, યા તો પછી ચીકણી થઈ જતી હોય છે, યા તો ખરાબ સ્મેલ આવવા લાગે. તો આનો આજે આપણે એના બધા જ સોલ્યુશન લઈને આવ્યા છે. તો હળદર તમને જે રીતે શેપમાં ગમે તે તમે કટ કરી શકો છો. આ રીતે રાઉન્ડ પણ સરસ લાગે છે અને લાંબી ચિપ્સ કરો તો પણ સરસ લાગે છે. તો આપણી હળદર એકદમ સરસ કપાઈ ગઈ છે. તો મેં અહીં 250 ગ્રામ જેટલી હળદર લીધી હતી. તો જોઈ શકો છો, એકદમ સરસ હળદરને આપણે કટ કરી લેવાની છે. તો અને કટ કર્યા બાદ આપણે થોડા એમાં એક ચપટી જેટલો હળદર પાવડર અને મીઠું થોડું વધારે આગળ પડતું લેવાનું છે. જે જે પ્રમાણે હળદર હોય એ પ્રમાણે તમારે મીઠું એડ કરવાનું છે. અને સાથે જ 250 ગ્રામ છે એટલે 1થી 2 લીંબુનો રસ એડ કરવાનો છે. તો લીંબુ વધારે એડ કરવાના છે અને લીંબુની જગ્યાએ એકાદું 2 ચમચી જેટલા વિનેગર પણ એડ કરી શકો છો. અને સાથે જ મેં અહીં લીલા મરચાં 1-2 કટ કરીને લીધા છે. તો બધું જ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે ઈચ્છો તો હાથની મદદથી પણ મિક્સ કરી શકો છો. તો બધું જ એકદમ સરસ મિક્સ થઈ જાય પછી જ આપણે એને એરટાઈટ બોટલમાં ભરીને સ્ટોર કરી લેવાનું છે. તો તમે લગભગ 15થી 20 દિવસ સુધી આને સ્ટોર કરી શકો છો અને ખાઈ શકો છો. તો એકદમ સરસ હેલ્થ, એકદમ સરસ જ અને એકદમ સરસ એવી ને એવી જ હળદર રહે છે. તો તમે પણ મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો.